એટલે બોલાતું પણ નથી યાર. અવાજ બેહી ગયો ને તો એકાદા ત્રોપા પીવા પડશે. બધા એમ કહે કે ત્રોપા પીએ ને તો અવાજ ખુલી જાય. જોઈએ હવે મારા ગોવિંદભાઈ મોટર ખેંચે. ગોવિંદભાઈ તો રેમ પાઇપ નાખી દેવા એમ. ભૌતિકે મહેનત કરીને રસો કાઢી નાખ્યો બરાબર હો. તારામાં પણ તાકાત હારી પૂરેપૂરી છે ભૌતિક. જરીક બહુથી બોલ નહીં બાયુની જેમ હરમાં હું. ત્રોપાની ગાડી પર ભાઈ લોડ થઈ ગઈ, કમ્પ્લીટલી ભરાઈ ગઈ. વાયલા અહીં તો ચિપ્સ બીપ્સ ને ફૂલ તૈયારી હે.
સાસુબાને હવે બરફ ખવડાવવાનો છે, લઈ આવ્યો ને.
વાહ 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 વાહ. જે તમે નારળીમાંથી સીધે સીધો તોડી અને પીઓ ને એની મજા તો કંઈક છે ને અલગ જ હોય, નેક્સ્ટ લેવલની હોય. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, પણ હજી એમ સમજો ને કે 60% જેટલો અવાજ આપણો ખુલ્લો નથી. સાચી વાત છે આદેશભાઈ? અવાજ વહી ગયો ભાઈ, શું કરશું હવે? હે, દવા લેવી પડે.
દવા લેવી પડે.
હા, મારો કે દવા લેવી પડે. આ જઈ એટલે હવાના પૂરમાં અહીં છે ને બધી લઈ લઈને બેસી ગયું છે. આપા
પપ્પા, મેં રોટલી બનાવી. દેખો દેખો.
સરસ લ્યો. એટલે જય દ્વારકાધીશમાં.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધા, જય શ્રી કૃષ્ણ. અવાજ કેમ બેહી ગયો બેટા તારો?
તારે પણ
હા, ખાખડ ખાવ ખાવ.
એવું કઈ નથી. રામીમાં પણ આજે છે ને થોડા ઘણા બીમાર છે. અને અહીંયા શું કરે તું?
જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
કેમ છે, મજામાં?
એકદમ મજામાં.
અરે તને કોઈ દી કઈ નથી થતું?
હા, મને કઈ નથી થતું. લે કેવા પડે ને.
તો ચા બની ગઈ છે, ઓલી ઠેલીમાં નાખી દે.
ચલો.
તો ભાઈ અત્યારે ચા બની ગઈ છે, મારે જવાનું છે વાડીએ, કારણ કે ત્યાં છે ને એટલે બોલાતું પણ નથી યાર. ત્યાં ત્રોપા પાડવાવાળા આવ્યા છે, તો ચા લઈને જવાનું છે, પાણી લઈને જવાનું છે. Let's go, જઈએ વાડીએ. પહોંચી ગયા ભાઈ વાડીએ ને આ લોકોએ ત્યાં ત્રોપા પાડવાની શરૂઆત પણ કરી દીધી. લ્યો ભાઈ, આદુ એલચી લસણવાળી ચા આવી ગઈ તમારા માટે, પૈસા પી લ્યો. ને આપણો મિત્રો અવાજ બેહી ગયો ને તો એકાદા ત્રોપા પીવા પડશે. બધા એમ કહે કે ત્રોપા પીએ ને તો અવાજ ખુલી જાય. જોઈએ હવે એક બે પીએ તો વાંધો ના આવે. સાચી વાત છે કે ખોટી વાત છે? તે એટલા બધી અધર કાં પાય છે સડા લીધા? અહીંયા ક્યાં લીલું છે? હે ભાઈ, મચ્છર બચ્છર કરશે તો હેરાન કરશે પાછા.
પાછા મેલારીઓ થઈ ગયા છે.
ચાલો પેલા છે ને ચા પી લઈએ. પપ્પા પી લીધા ભાઈ, ને હવે છે ને ચા પાણી પણ આ લોકોએ પી લીધા.
રેવા દો એવું તો રેવા દો, ચા છે.
હવે અહીં બાજુ હે કેને પીવી ચા?
ચા છે એમાં. ચા રેવા દો, પાછા પીહે એ લોકો.
આ તો કઈ વાંધો નહીં, કામ કર્યું છે ને આવો તો લેતા જો. આ કેટલી ને પાડો હિન છે અહીંયા મૂકી દીજો. રેડી. હવે એ છે ને બાજુમાં રેંક પાઇપ ફિટ કરે તો હોય ચાલુ મેરે જરીક આટો મારતા. ગોવિંદભાઈ અમારા સડું પાથરી દીધી ને રેંક પાઇપની સિસ્ટમ ચાલુ કરે જો છે આ બધામાં. ને આ છે ને સાપડાવાળા નથી લીધા, આ કંઈક બુશિંગ વાળા છે, ડાયરેક્ટ બેહાડ દેવાના. આ સિસ્ટમ કંઈક નવી આવી હોય, પૂછીએ ગોવિંદભાઈને જઈને. મારા ગોવિંદભાઈ મોટર ખેંચે. ગોવિંદભાઈ તો રેમ પાઇપ નાખી દેવા એમ.
કામ કરે
મોટર કાઢું.
કા
હાંડે પાણી નીકળે.
જો કેટલી ઊંડી હોય પાણી માથે શું વાંધો નથી. બધીમાં નાખ દેવાનું છે રેંગ પાઇપ. તું મને એ કહેતો તું શું કરવા આવ્યો અહીં? તારું ક્યાંય ખેતર છે? અહીં તો ગોવિંદ બાપાને એકલાનું જ છે, તારું શું છે અહીં? હે તે તું આવ્યો. એ છે ને અહીં કબૂતરાને ઈંડા જોઈ ગયો છો. શું બેઠું અહીં? તે મને કહ્યું કે અહીંયા ઈંડા છે, અહીંયા ઈંડા છે. શું બેઠું કબૂતર? અહીં મોટર ખેંચે ને તો હલતું નથી. એક ન્યા છે ને એક આમાં ક્યાંક છે. ક્યાં ગયું છે? કાંઈ બેઠું બે જગ્યાએ છે. આમાં સાર જામ્યો તે જોઈ લો.
એ બતા.
આ અંદર પતરી થાય જ ને બાપ. પછી તો માણા અમને એક હારો આયર કર્યો છે. અહીં છે ને માણા અમારે ઘટતો તો પછી પાડોમાંથી સધર માણાનો બરકો પડ્યો. જો સો ખેંચી લીધો, ન્યા લગી જ અમારે કાઢવાનો હતો. વાહ મયુર વાહ, કેદીનો હાથમાં નતો આવતો. ભૌતિકે મહેનત કરીને રસો કાઢી નાખ્યો બરાબર હો. તારામાં પણ તાકાત હારી પૂરેપૂરી છે હે ભૌતિક? હે રોકાવું ને ભાઈ થોડાક દિવસ ત્રોપા પીવાનું છે કા ગોવિંદભાઈ?
એ એવો તારા માટે.
આ 5 રૂપિયાની ફ્રેવી કે કેવું થાય એમાં?
હે.
હા.
તારા માટે ત્રોપો પીએ.
હે મારામાં પીતે એવો તો હવે તારી ઓલી બે હારુસીમાંથી હું પી જઈશ જો તું બરાબર છે ને? એ તો ભાઈ મિલે હે.
બરોબર છે.
આના મારા મયુરભાઈની ગાડી છે, અર્ટિકા ગાડી. કેદીને કહેતા હતા. શું છે મયુરભાઈ તમારે અર્ટિકામાં શું કરવાનું છે? બોલો હાલો.
ટુરિસ્ટનું કરું ને ભાઈ.
તો જરીક બહુથી બોલ નહીં બાયુની જેમ હરમાં. હું અમારા મયુરભાઈએ છે ને અર્ટિકા ગાડી લીધી છે અને અહીં ગીર સોમનાથ જિલ્લાની અંદર ટુરિસ્ટનું કરે છે. બધી જગ્યાએ જાઓ કે દીવ ને બીજે ક્યાં જાઓ તમે?
બધી બધી. દીવ, દ્વારકા, ઓલ ઇન્ડિયા.
ટોટલી જગ્યાએ. હાલ તો તારા મોબાઈલ નંબર આપી દે. કોઈ ભાઈ છે ને કે જવું હોય ને ભાડું હોય ને તો અર્ટિકા ગાડી છે નવી નવી અને મયુરભાઈ આવે છે ભેગા, તો તમારો નંબર આપી દો તો કોઈ કોન્ટેક્ટ કરે.
63 54 53.
6354.
53.
બરાબર.
81 85.
રેડી. હાલો ભાઈ રેડી, આનું પ્રમોશન થઈ ગયું. ગોવિંદા આપણે ફ્રીમાં થાય ને જવું હોય તો રેડી.
હા, આપણે થોડું કરવું પડે ને.
આ પ્રમોશન કર્યું તો આપણે તો જવું હોય તો ફ્રીમાં હોય ને. રેડી ભૌતિક? એને કે અમને મને ભૌતિકને એકવાર દ્વારકા લઈ જવાનું. રેડી ફાઇનલ ને? રેડી. હાલો એની તો આડા ના જ ન હોય. ત્રોપાની ગાડી પર ભાઈ લોડ થઈ ગઈ, કમ્પ્લીટલી ભરાઈ ગઈ. અને મારો પાડો એ આડો હમણાં શ્રદ્ધર થઈ ગયો છો. પાઇપ લીધા લીધ છે નાખ્યા નાખ્યો. હે વાહ ગોવિંદભાઈ વાહ.
સાડી સકેડા નીકળી જાય ને.
હે
કમસે કમ સાડી સકેડા આવતી રહ્યા લઈ લે.
ક્યાં આવલા નાખ્યા ઈ કા? હવે છે ને ભાઈ આવી રીતના આડા બધામાં રિંગ પાઇપ નાખવાના છે. હાલની ભાઈ હાલની, તને અહીં હારવા તો બેરકો, તને બીજું શું કરવા તને બેરકો? હે ભૌતિક હારવા બેરકો કહી દે. હાલો ભાઈ અહીં બધી કામ કમ્પ્લીટ થઈ ગયું. હવે એની રીતના કરશે. આપણે જવાનું છે ઘરે, જાય છે ત્યાં ઘરે ને મળીએ ઘરે જઈને. વાયલા અહીં તો ચિપ્સ બીપ્સ ને ફૂલ તૈયારી. હે કઈ ઘટે નહીં તમારે પાસે, મોજે મોજ લાગે.
તો હા, મોજે મોજ અમારે હો.
હાલો હું પણ પછી છે ને હવે બેથી ગંગા હાથ ધોઈ લઉં કા.
બધા બેઠા તું પણ બે બસ.
પછી બરફ ખાવો કે બપોરે?
વિચારશું.
હે તમારે તો ખાવો જોઈએ ને. આ બાપ, તમારા બાપનો હાથ બેહી ગયો, જોઈતું નથી.
બરફ ખાવા તો ઉઘડી જાય કીધું.
હાલો તો પેલા આ કર લઈએ, પછી વિચારીએ. લે, આ મહેમાન ક્યાંથી આવી ગયા અચાનક? હે, લે હું વાહ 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 વાહ.
તો કઈ ને આવી ગયા ભાઈ, તારી સાસુ બાને હવે બરફ ખવડાવવાનું છે, લઈ આવ્યો ને.
હાલો ભાઈ, ઠંડા થઈ જાવ, બરફ ખાઈ લો. આપણે તો બરફ ખાવાનું નથી બહુ, કારણ કે અવાજ બેસી ગયો એટલે હું ભૂઈ જાઉં સીધો. જોઈ લે, હું બાંધણા કરાવું ભાઈ.
બસ આ ફૂકણા છે ભાઈ, જો ની છોકરા બાંધે, શું કરવું પણ આમાં?
અનુ દઈ દે, કીનું છે?
એ કોઈ એ અમારા છે.
હે, ત્યાં બેઠી બેઠી અન્નુ છે ને, અન્નુ એક એવી છોકરી છે ને કે જેને ગાડે બેઠી હોય ને એને ગીત ગાવા મંડી જવાના. આ તમે કી કે હારી ચોકલેટ કાપો ને એટલે એમ કે તમે મારા કાકા, તમે મારા જેના હોય ને એના ગુણ ગાય કા
હા, એ નાઈ નાઈ
ઈ ગીત ગાય. જો ઓલો મારો વીરો નાનો અને નખરારો કેતો કાવ્યા રેવા દે એને,
એ પૂરી નાખી. હટાડી
પણ રેવા દે ને, એનું ફૂકણું છે, તને થોડુંક આપે.
હટાડી દઉં.
તો અત્યારે અમારે છે ને ભાઈ ગાડી બાયપાસ મૂકવા જવાની છે, કારણ કે બાલુભાઈ લઈ ગયા હતા દ્વારકા. તો ત્યારની છે ને 2-4 દિવસ આવીને જ પડી ના યાર, તડકો ખાય, કારણ કે મારે ક્યાંય જવાનું હોય નહીં, તો ભાઈને પછી ગાડીઓના કામથી બહાર જવાનું હોય. તો ચાલો મારે જવું છે બાયપાસ ગાડી મૂકવા. હાલો, કંઈ લેવા બેવાનું નથી ને?
ના, રાઈ એટલી છે ભાઈને દઈ દે, જોજે. એ રાતે જ આવે તે રાઈ નો લઈ જાય.
હા, તો ભાઈ આ બધી હું ડોહીઓની પેલાની કથા હોય કે ભાઈ રાતે આવે તો રાતે રાઈ ન દેવાય, એવું બધી હોય. તો હાલો હું ફટાફટ પેલા છે ને મૂકતા આવીએ. ક્યાં આટા મારે તું?
કઈ નહીં, ધૂપ દીવા કરવા બેઠી. નાઈ નાઈ ને ધૂપ દીવા કરવા બેઠી.
હે, વાહ વાહ વાહ, આવી સત્વદી ક્યારે થઈ ગઈ? ધર્મપ્રેમી?
બે દી નહીં થઈ ગઈ.
હા, પહેલેથી જ છે કા?
હા.
ભલા એક મને ત્રોપો દે, ત્રોપો પીવા. આ ગળું છે ને ખુલતું નથી, એકાદ વાર પીવું તો ખુલી જાય. તો સૂર્યાસ્ત થઈ રહ્યો છે મિત્રો, જોકે થઈ જ ગયો સૂર્યાસ્ત. અને છે ને ત્રોપો લઈ લીધો આપણે, કારણ કે હમણાં તબિયત થોડી ખરાબ છે ને, તો ડૉક્ટરે એને એવું કીધું કે ભાઈ થોડું ઘણી છે ને એલર્જી ડાઉન થઈ ગઈ, તો નારિયેળ પીવું. તો આપણા નારિયેળ ઘરના છે, પણ જે લોટન નારિયેળી હોય ને મિત્રો, એના ત્રોપાની તો હું વાત જ કરું, એ નેક્સ્ટ લેવલનું પાણી એટલું મીઠું છે ને, હા, કારણ કે તમારા સુધી પહોંચે ને ત્રોપા, કેમ સમજો નહીં કે 8-10 દિવસ થઈ ગયા હતા. અહીંથી ભરાય, પછી માર્કેટમાં જાય, ત્યાંથી ગાડી ભરાય, ત્યાંથી માં જતા હોય તો એ એટલા પીવામાં ટેસ્ટ ન લાગે એમ. પણ જે તમે નારળીમાંથી સીધે સીધો તોડી અને પીઓ ને એની મજા તો કંઈક છે ને અલગ જ હોય, નેક્સ્ટ લેવલની હોય. ને આવું બધી પીવું હોય ને તો તમારે અમારે છે ને ગાંડી ગીરમાં જવું પડે, કારણ કે અમારે અહીંયા છે ને ગીર સોમનાથ જિલ્લાની અંદર નારળી છે ને એ હબ કહેવાય. મેન ધંધો અમારો ટૂંકમાં નારળીનો, મતલબ કે નારળીનો બિઝનેસ વધારે પડતો, વાવેતર નારળીને વધારે. તો ક્યારેક આવો મહેમાન તાવ, ત્રોપા પીશું આપણે. અને આજનો વીડિયો અહીં લગી હતી જ. જો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.